પાલેજ પોલીસ મથકમાં તેમજ લોક દરબાર યોજાયો. નગરના નાગરિકોએ પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા. ભરૂચના પાલેજ પોલીસ મથકમાં વાર્ષિક ઇન્સ્પેક્શન તેમજ લોક દરબાર યોજાયો હતો. પોલીસ અધિક્ષક મયુર ચાવડા પાલેજ આવી પહોંચતા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ પોલીસની સલામી ઝીલી હતી. ત્યારબાદ પાલેજ પોલીસ મથકની વાર્ષિક માહિતી મેળવી હતી. સાથે સાથે લોક દરબારમાં હાજર નગરના આગેવાનો સાથે જરૂરી ચર્ચાઓ કરી હતી. પાલેજના ઘનશ્યામ પટેલે હાઈવે સ્થિત ઓવરબ્રિજ નીચે વધુ એક ગાળો ખોલવા રજૂઆત કરી હતી. લોક પ્રશ્નો સાંભળી પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી. Firoz Malek, Bharuch.
આજે ભરૂચ જિલ્લાના પાલેજ પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓ પાલેજ પોલીસ સ્ટેશન પધારેલા અને પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડાના જુદા જુદા આગેવાનોનો આજે લોક દરબાર લીધેલો. લોકોના પ્રશ્નો જાણ્યા અને લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે જરૂરી કાર્યવાહી કરવા માટે લગતા અધિકારીઓને જરૂરી સૂચનાઓ કરેલી.